જો ભાઈ, આ કાંઈક હીરા ગોતે છે અને બાપુ અહીંથી પ્રસાદી હોય કાંઈક હીરા ઘા ઘેરા તેવું છે, એ બધા ગોતે છે લોકો.
મને શંખ મળી.
કાંઈ એમને કાંઈ જડ્યો નહીં. કોઈ બ્લુ પાણી છે કે કંઈ ખબર ન પડતી, બ્લુ પાણી હોય કે કંઈ ખબર ન પડતી.
એ ઓલો ગળીનો કલર કરેલો હોય છે એવું.
ના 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 ભાઈ, અહીંથી તમે લુક જુઓ ગાઈસ, જોરદાર છે. અંદર તો અલાઉડ છે જ નહીં ભાઈ શૂટિંગની, એટલે તમને આગળ મળીએ. ચાલો અમે દર્શન કરતા આવીએ. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા આવીને હજી સુધીને આ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી, ફટાફટ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને અત્યારે પહોંચી ગયા છીએ આપણે પરબધામ. તો ચાલો પરબધામની વિઝિટ કરાવો. આપણે કોઈ દી વિડીયો ઉતારવો નથી અને અંદર અલાઉડ તો છે જ નહીં વિડીયો શૂટ કરાવવાની. તો ચાલો બહારથી તમને દર્શન કરાવું છું બાકી તો. અને મારી સાથે છે ભાવેશભાઈ, તો ચાલો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ તો ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાવેશભાઈ બોલો. ચાલો ભાઈ અંદર જઈને તમને વિઝિટ કરાવું કઈ કઈ વસ્તુ આવેલી છે. ભાઈ હું તો આવી ગયેલો, પણ આપણે રાત્રે એક દિવસ આવ્યો હતો પણ શૂટ કર્યો નથી વિડીયો. અને આજે ભાઈ આવી ગયા છે પરબધામ, તો બહારથી તમને દર્શન કરાવું છું. તો બનાવી જો, કન્ટિન્યુ કરજો. તો ભાઈ પહેલાં છે ને મોઢું ફ્રેશ કરી નાખી, કેમ કે બોલેરો આંકીને આવ્યા છે આ ભાઈ. તો ચાલો મોઢું ધોઈ નાખી, પછી આવી વિઝિટ કરાવી આખું.
પછી જ આવે હાંજા તોળિયા પાદલા વાળા હાકા લાગે બાદલ.
ક્યાં દર્શન કરવી છે પહેલાં. સરસ મજાનું ભાઈ મંદિર છે,
અરે ઊંઘમાં છો વધારે એટલે. અરે મને આ જોક દુખે ને આખે.
તમે દર્શન કરી લો. અંદર તો અલાઉડ છે જ ને બિલકુલ. અહીંથી તમે લુક જુઓ ગાઈસ, જોરદાર છે. અંદર તો અલાઉડ છે જ નહીં ભાઈ શૂટિંગની, એટલે તમને આગળ મળીએ. ચાલો અમે દર્શન કરતા આવીએ. પહેલી વખત આવ્યા ને ભાઈ?
હા પેલી
પહેલી વખત આવ્યા છે. ચોખ્ખા એક નંબર ભાઈ.
બહુ મસ્ત. અહીંયા તમારું દિલ ખુશ થઈ જાય.
હે ગમે ને ભાઈ ધામમાં આવે ને મજા જ આવે રાખે ગમે ને.
આપણા મફતની મજા સોડા ફેલાવે રાખે.
ફૂલા એક નંબર છે.
આખા મંદિરની પ્રદક્ષિણા કરે. ગોઠવું કેવું સારું, આખા મંદિરની પ્રદક્ષિણા કરે. અહીંથી મોકલા, અહીંથી ઉપરથી મોકલા, હેઠે મોકલા, અહીંથી ફરી. આ ગોતે છે હું મને ખબર.
શું ગોતે છે આ લોકો? કાંઈક ગોતે જો સામે છે. હા ભાઈ, જો એકદમ મજા મજા. સામેની બાજુ અહીંથી કુંડ છે, જોરદાર જોરદાર ભાઈ. આ રાતે આવ્યા હતા ને, રાતે અમે આવ્યા હતા ને ત્યાં જોયું નતું.
અરે ગોતે
અને અત્યારે ભાઈ મસ્તીનું લાગે છે. બ્લુ પાણી છે કે કંઈ ખબર ન પડતી, બ્લુ પાણી હોય કે કંઈ ખબર ન પડતી.
એ ઓલો ગળીનો કલર કરેલો હોય છે એવું.
ના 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 ભાઈ, ચોખ્ખું પાણી છે ભાઈ.
ગળીનો કલર કરેલો નાખવો એટલે પાણી ચોખ્ખું છે, પણ ઓલું છે સાઈડમાં જો ને આ ગળીનો કલર જો.
હજી ભાઈ રખડવાનું આવે. ઓલા ઓલા શું ઓલા ઓલા શું એ અમને સામે ઓલા શું ગોતે છે ને એ જવું છે જોવા.
એ તો જવું જ જોઈએ ને, બરોબર અદભુત છે.
જો ભાઈ આ કાંઈક હીરા ગોતે છે અને બાપુ અહીંથી પ્રસાદી હોય કાંઈક હીરા ઘા ઘેરા તેવું છે, એ બધા ગોતે છે લોકો.
મને શંખ મળી
કઈ એમને કઈ જડ્યો નહીં કોઈ. આમાં ગોતી તો સારું. હે હીરો ગોતું છું તો મળે તો ઠીક છે.
મારે એમ ગોતો
હા ભાઈ, નકરા ઘૂઘા જ દેખાય મને તો, ઘૂઘા જ દેખાય છે અમને તો.
હા
હાલો ભાઈ, ક્યારુના છે ને અહીંયા બેઠા હતા, આરામ કરતા હતા. હવે અહીંથી આમ ક્યાંક જાય છે અમને દેખાડવા, કેમ કે અમે તો રખડવાના જ છીએ આખો દિવસ. ચાલો અત્યારે ભોજનશાળા, અત્યારે ભાઈ ભોજનશાળા શરૂ નથી. આનો આખો મેપ છે, જો આંબાવાડીનો ભોજનશાળા મેપ સ્ટોપ કરીને વાંચી લેજો, કેમ કે મને ચડે છે ભાઈ આળસ અત્યારે. અહીંથી આમ આમ છે ને નકરા રખડીએ જ છીએ. ચાલો અત્યારે આ ભાઈને કાંઈ ઉપાધિ જ નથી. જો ભાઈ અમે તો કાંઈ પ્રસાદી પ્રસાદી કાંઈ વસ્તુ લીધું નહીં. ભાઈ ભાઈને ચા પીવો તો કાંઈ પીધો નહીં, ખાલી પાણી પીને એ વાસી. હવે ઓલા લોકોનો ફોન આવી ગયો છે, હાલો જાય. હવે બીજે જગ્યાએ જવાનું છે, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો, બાકી તો ચાલો અત્યારે.
A few moments later.
અત્યારે ભાઈ આવી ગયા છે આપણે મોગલમાના ધામમાં, એટલે કે મંદિર છે અહીંયા.
મોગલમાનું સાસરિયું, મોગલમાનું સાસરિયું
શું કહેવાય છે? મોગલમાનું સાસરિયું કહેવાય છે અને ગોવરિયાળી છે ગામ.
ગોવરિયાળી.
અને અહીંયા અત્યારે બેઠા છે.
તો હું કરીશું બેઠા થઈ.
સરસ મજાનું મંદિર છે ને, સરસ મજાનું મંદિર છે ને, આ એ શાંતિવાળું છે ભાઈ,
શાંતિ તો મેં તમે ગમે સ્થળમાં શાંતિ જ મળે.
શાંતિવાળું વસ્તુ બધું હોય છે. 6-7 મિનિટનો શો છે વિડીયો.
હું?
હું મિત્રો
તો કાંઈ વાંધો નહીં, ચાલો મિત્રો, જેટલો બન્યો એટલો.
ડાભી.
ઘડી ખમાય ભાઈ.
વિનુભાઈ છગન.
ઘડી ખમાવ, એન્ડિંગ આપું છું.
ડાભી.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલો, I hope કે તમને વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો, એક સરસ મજાની કમેન્ટ કરી નાખજો. હર હર મહાદેવ.